Patan જિલ્લામાં ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વ દિવસની ઉજવણી દેશભક્તિના માહોલમાં કરવામાં આવી હતી. વારાહી ખાતે જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટે ધ્વજવંદન કર્યું હતું. કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં ધ્વજવંદન, રાષ્ટ્રગાન અને સાંસ્કૃતિક કાર્યક્રમો અને અશ્વ શો યોજાયા હતા. જિલ્લાના શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ શહેરના બગવાડા ચોકમાં નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારની અધ્યક્ષતામાં ધ્વજવંદન થયું હતું. આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર હિરલ ઠાકર, નગરસેવકો અને શાળાના બાળકો હાજર રહ્યા. ચુમ્માલીસ કોર્પોરેટરમાંથી માત્ર છ કોર્પોરેટર જ હાજર રહ્યા હતા.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી આજે ગુજરાત દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. રાજ્યના કાર્યદક્ષ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દૂરંદેશીપણાથી પાટણ જિલ્લો શિક્ષણ, આરોગ્ય, ખેતી, પશુપાલન અને માળખાકીય સુવિધા સાથે વિકાસની સંકલ્પના સાકાર કરી રહ્યો છે. જિલ્લાના નાગરિકોને પ્રાથમિક સુવિધાથી લઈ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા જિલ્લા વહીવટીતંત્ર સતત કાર્યરત છે, જેના લીધે છેવાડાના માનવી સુધી પણ સરકારની વિવિધ યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારત, સાંસ્કૃતિક વારસાની સુરક્ષા, ડિજિટલ ઇન્ડિયા અને એક પેડ માં કે નામ સ્ટાર્ટઅપ જેવા વિવિધ અભિયાનોથી વિકાસનો નવો અધ્યાય શરૂ કર્યો છે. તેમજ ઓપરેશન સિંદૂરના કારણે સમગ્ર વિશ્વને ભારતની શક્તિનો પરિચય પણ મળ્યો છે. તો હર ઘર તિરંગા અભિયાનની ઉજવણીથી નવી રાષ્ટ્ર ચેતનાની લહેર જગાવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મક્કમ નેતૃત્વ હેઠળ શહેર નહીં પરંતુ ગામડાઓ સુધી વિકાસ પહોંચ્યો છે. છેલ્લા વીસ વર્ષોમાં રાજ્ય સરકાર દ્વારા વિવિધ ક્ષેત્રોને પ્રોત્સાહન પૂરું પાડવા Gujarat sports policy, tourism policy, semiconductor policy જેવી વિવિધ પોલિસી જાહેર કરી છે, જેના કારણે ગુજરાત દેશભરમાં મોડલ સ્ટેટ તરીકે સાબિત થયું છે. ગુજરાત આજે ડિજિટલ ગવર્નન્સમાં પણ આગવું સ્થાન ધરાવે છે. ઈ ગ્રામ વિશ્વગ્રામ, ડિજિટલ સેવા સેતુ જેવી યોજનાઓથી ગ્રામીણ વિસ્તારોમાં ઇન્ટરનેટ અને સરકારી સેવાઓ સરળતાથી ઉપલબ્ધ બની છે. હવે માત્ર શહેર નહીં, ગામડા પણ ટેકનોલોજીથી જોડાયા છે. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વારાહી ખાતેથી એકસો દસ કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કામોના આપણે સાક્ષી બન્યા છીએ. ગતિશીલ ગુજરાતની અવિરત વિકાસ યાત્રામાં.